ન્યા રે. આ છે અમારા આર્યનભાઈ. રામ રામ કે. આ તો કે રામ રામ બધાને કે. રામ રામ. શરમાય છે. તો આ છે ગેટ. આ છે છોકરો અંબાઈ શકે એમ નથી, પણ તમે જોઈ શકો છો. આ છે હિંગળાજમાની મૂર્તિ. આ છે ગેટ, મેન રસ્તો. હિંગળાજમાનું મંદિર છે, ત્યાં મોટી મૂર્તિ મૂકવામાં આવેલી છે. તેની સામે એક્ઝેક્ટ આ જે પેલો જે ડુંગર દેખાય એ છે ઝારનું, મતલબ જુવારનો, એ ઝારના ડુંગર તરીકે ઓળખાય છે. અને જે બાજુમાં જે ડુંગર છે એની આગળ એ છે બાજરાનો ડુંગર, મતલબ બાજરાના ડુંગર તરીકે ઓળખાય છે, બાજરાના ડુંગર નામે. બે નજીક નજીક જ છે. પેલો ડુંગર છે એ ઝારનો છે, બીજો રહ્યો એ બાજરાનો છે. ઝાર બાજરાના નામે ઓળખાય છે. એક્ઝેક્ટ હિંગળાજમાનું મંદિર છે એની સામે જ છે. ઘણા લોકોને ખબર નહીં હોય કે આ ડુંગર શેના નામે ઓળખાય છે. તો આજે ગમે ત્યારે અહીંયા તમે દર્શન કરવા આવો તો જરૂરથી જોજો. આ છે મેન ગેટ. તમે જોઈ શકો છો મિત્રો, હિંગળાજમાની મૂર્તિ. જય હિંગળાજમા.